રાજ્ય સરકારના જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત દાહોદ જિલ્લા ખાતે પચીસ જેટલી ગાડીઓ, જેમાં ચૌદ જેટલી અ, ગાડીઓ અ, હાલમાં ગાંધીનગરથી ફાળવવામાં આવી છે અને અન્ય ગાડીઓ છે લોકલ પોલીસ જે પીસીઆર વાન છે એને કન્વર્ટ કરવામાં આવે છે. આ જનરક્ષક પ્રોજેક્ટનો હેતુ એ પ્રકારનો છે કે જનરક્ષક એકસો બાર નંબર, આ બાર નંબર છે, એકસો બાર નંબર એ યુનિફોર્મ રહેશે અને એકસો બાર નંબરની અંદર હાલમાં જે અલગ અલગ સેવાઓ છે, જેમ કે પોલીસની સેવા સો નંબર, એમ્બ્યુલન્સની સેવા એકસો આઠ નંબર, ફાયર બ્રિગેડની સેવા એકસો ને એક નંબર, મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી નંબર, ચાઇલ્ડ હેલ્પલાઇન દસ અઠ્ઠાણું, ડિઝાસ્ટર હેલ્પલાઇન દસ નંબર, આ અલગ અલગ જે અ, સેવાઓ છે, સો, એકસો એક, એકસો આઠ, એકસો એક્યાસી, દસ અઠ્ઠાણું, દસ, આ તમામ સેવાઓને માત્ર એક જ નંબર એકસો બાર થકી આવરી લેવામાં આવેલ છે. અને એકસો બાર નંબરમાં કોલ કરવાથી આ તમામ પ્રકારની જે મદદો છે એ સેન્ટ્રલી સિસ્ટમથી જનરેટ થશે, કોલ ડાયવર્ટ થશે અને જે મદદ પહોંચાડવાની છે એ કન્સર્ન ડિપાર્ટમેન્ટનો કોન્ટેક્ટ થકી સેન્ટ્રલી આ પહોંચાડવામાં આવશે. આમાં એકસો બાર નંબર થકી જે રાજ્યની તમામ સેવાઓ અલગ અલગ નંબર યાદ રાખવાને બદલે માત્ર લોકો એકસો બાર નંબરને યાદ રાખી અને તમામ પોતાના પ્રશ્નોની અંદર સોલ્યુશન લાવી શકે એ માટે એક પહેલ કરવામાં આવી છે અને જે સેવા આજ રોજથી શરૂ થઈ ગઈ છે. Thank you.